રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું અત્યંત આવશ્યક છે, ત્યારે આ પ્રક્રિયા નજીકના જ સેન્ટરમાં પૂર્ણ થઈ શકે તે હેતુથી ભરૂચ મામલતદાર કચેરી દ્વારા આજરોજ હુસેનિયા સોસાયટીમાં આવેલ મસ્જિદ પાસે રેશન કાર્ડના ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ, ઇબ્રાહિમ કલકલ, મુમતાઝ પટેલ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનો ત્રણસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજે મામલતદાર કચેરી તરફથી વોર્ડ નંબર બેના હુસેનિયા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ઉપર ઈ કેવાયસી કરવાનો પ્રોગ્રામ રાખેલો છે અને લોકો અત્યારે જોઈ રહેલા છો તમે કે લોકો આવીને કેવાયસી કરાવી રહેલા છે અને હજુ પણ ચાર વાગ્યા સુધી ટાઈમ છે. મારી લોકોને વિનંતી છે કે જે કોઈને ઈ કેવાયસી બાકી હોય તે આવીને મ, અહીંયા હુસેનિયા મસ્જિદ પાસે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આવીને ઈ કેવાયસીનું કામ કરાવી લે.